હિન્દુઇઝમના જે બે માર્ગો બતાવ્યા એમાં પ્રથમ માર્ગ ઓમકારનો અને દ્વિતીય માર્ગ બ્રહ્મા, વિષ્ણુ, મહેશથી માંડીને છેક અવતારો સુધીનો બતાવ્યો. પણ આ બે માર્ગમાં મહત્વનો અને મૂળ માર્ગ ઓમકારનો છે. દુર્ભાગ્યવશ આપણે આપણા મૂળ માર્ગને એટલે ઓમકારના માર્ગને ભૂલી ગયા, અથવા એમ કહો કે ભૂલાડી દેવામાં આવ્યો, અને એટલે આપણે બીજા માર્ગના ગૂંચવાડામાં ચડી ગયા. બીજો માર્ગ ખોટો નથી, પણ એટલું યાદ રહે કે એ મૂળ માર્ગ વિના ગૂંચવાડાવાળો છે. ભલે તમે કોઈ સગુણ સાકારની ઉપાસના કરો, પણ તમારા મનમાં એક વસ્તુ તો દ્રઢ રહેવી જોઈએ કે પરમ તત્વ એ ઓમકાર છે અને એક જ છે, બે, ત્રણ કે ચાર નથી, એવું હોવું જોઈએ. પણ જો એવું ના રહે અને તમે માત્ર કોઈ દેવદેવી કે અવતારને પકડીને એવું જ માની લો કે આ જ ખરું છે અને બીજા બધા ખોટા છે, તો તમે ગૂંચવાઈ જવાના અને અંદર અંદર વિભાજિત થશો, અંદર અંદર લડતા થશો, અંદર અંદર એકબીજાના પ્રત્યે અસહિષ્ણુ થશો. એટલે આ જે બે માર્ગો બતાવ્યા એમાંનો જે પ્રથમ ઓમકાર માર્ગ છે એ મનમાં રાખીને દ્વિતીય માર્ગનું આચરણ કરો તો એમાં કશો વાંધો નહીં. પણ જે સ્વાર્થી લોકો થયા, સ્થાપિત હિતવાળા થયા, જેમણે ધર્મના માધ્યમથી કર્મકાંડોના દ્વારા આવક મેળવવાની થઈ, એમણે સામાન્ય લોકો સુધી ઓમકારને પહોંચવા જ ના દીધો. પહેલું કામ તો એમણે એ કર્યું કે તમને ઓમકારનો અધિકાર નથી, તમારાથી ઓમકાર બોલાય જ નહીં. આવી રીતે પ્રજાના બહુ મોટા ભાગને, ખાસ કરીને બહેનોને, શુદ્રોને, ફલાણાને ફલાણાને, એ બધાને અધિકાર નથી, અધિકાર નથી, અધિકાર નથી એવું કહી અને અધિકારવાદના દ્વારા ઓમકારને લોકો સુધી પહોંચતો અટકાવ્યો. ખરેખર એવું નથી. ઈશ્વર ઉપર, ઓમકાર ઉપર સૌને એક સરખો અધિકાર છે. ઈશ્વરના ત્યાં કોઈ ભેદભાવ હોય જ નહીં. એમ જે લોકોએ આ ભેદભાવ કર્યા અને અધિકારવાદ ઊભો કર્યો, એમણે લોકો સુધી ઓમકારને પહોંચવા ના દીધો. પ્રથમ માર્ગ લોકોને જાણવા જ ના દીધો. અને દ્વિતીય માર્ગ છે, પ્રથમ માર્ગને જાણ્યા વિના દ્વિતીય માર્ગમાં લોકો અટવાતા થઈ ગયા.
એમણે જે મંત્રો કર્યા એ બધા ઓમકાર વિનાના કર્યા. જો તમે જોશો તો આપણા પહેલા જે જૂના મંત્રો છે એ બધાની શરૂઆતમાં ઓમ બોલવામાં આવે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. ગાયત્રી મંત્ર પણ ઓમથી શરૂ થાય. વેદના બધા મંત્રો ઓમકારથી શરૂ થાય. અને ઓમકાર બોલવાનો બધાને અધિકાર છે, એટલે બધા મંત્રોની આગળ ઓમ આવવો જ જોઈએ. પણ આ જે ભેદવાદી હતા, વર્ણવાદી હતા, એમણે કહ્યું કે ના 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 ના, તમારાથી ઓમકાર બોલાય જ નહીં. એટલે એમણે જે લોકોને મંત્રો, નવા મંત્રો આપ્યા એમાં ઓમ નહીં, કાં તો શ્રી મૂક્યું કાં તો જય મૂક્યો, પણ ઓમકાર ના મૂક્યો. અને એ રીતે ઓમકાર વિનાના મંત્રો લોકોમાં પ્રચલિત કરવામાં આવ્યા. આ બધાના દ્વારા પણ લોકો ઓમકારથી દૂર ફેંકાતા ગયા.
ભાગવતના શ્લોકોને મંત્ર નથી કહેવાતા, એ શ્લોક છે, એ શ્લોક છે અને વેદોના મંત્ર છે. અને નિયમ એવો છે કે કોઈ પણ મંત્ર બોલતા પહેલા આગળ ઓમ બોલવો. ઓમ ભદ્રમ કર્ણે બી, ખાલી ભદ્રમ કર્ણે બી નહીં, પહેલા ઓમ બોલવાનો. અને તમને કદાચ ખોટું લાગશે પણ હું તમને ખાસ આજ મહત્વની વાત કહું છું. વૈષ્ણવોને કયો મંત્ર આપવામાં આવ્યો? શ્રી કૃષ્ણ શરણમ મમ. કેમ ઓમ ના કેમ મૂક્યો? ઓમ કેમ ના મૂકવામાં આવ્યો? કારણ કે વૈષ્ણવો મોટા ભાગે વૈશ્યો છે અને વૈશ્યોને ઓમ બોલવાનો અધિકાર નથી અને એ બિચારા જાણતાય નથી. એમને આ એક વચ્ચે અધિકારવાદ આવ્યો. અધિકાર એટલે શું? તમે મહાદેવને જળ ચડાવી શકો, તમે ના ચડાવી શકો, તમે આમ કરી શકો, તમે ના કરી શકો. આખા અધિકારવાદ એને કહેવાય. તમારાથી થાય, તમારાથી ના થાય. એટલે શ્રી કૃષ્ણ શ્રી મૂક્યો. એવી રીતે સ્વામિનારાયણમાં છે ને જય સ્વામિનારાયણ, ઓમ કેમ ના મૂક્યો? ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, બધે જ ઓમ છે, તો અહીં કેમ ના મૂક્યો? કારણ કે ત્યાં પણ બધા વૈશ્યો છે. અને વૈશ્યોમાં પ્રાચીન કાળમાં એવી અમુક શાસ્ત્રી વગેરેની ધારણા હતી કે ઓમ તો ખાલી બ્રાહ્મણથી જ બોલાય, બ્રાહ્મણ સિવાય બીજા કોઈથી ઓમ બોલાય નહીં. અને એનો બહુ મોટો વિવાદ પણ ચાલેલો. હવે હું તમને વાત છે એટલે કહી દઉં, હું કાશીમાં હતો અને ત્યારે આંધ્રમાં એક રામગુંડમ કરીને શહેર છે, રામગુંડમ, ત્યાંના એક બહુ મોટા મહંત ગુજરી ગયેલા, બહુ મોટા મહંત, બહુ મિલકત હતી એમની. અને એમની એવી ઈચ્છા ખરી કે કાશીમાંથી થોડાક સંન્યાસીઓ આવે અને અમારી મૃત્યુતિથિ છે એમાં બધા ભાગ લે.